હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત સરસ મજાના વ્લોગની અંદર. તો સૌથી પહેલાં જય માતાજી, માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો અને આપણે પણ જો સરસ મજાના મજામાં છીએ. સવાર સવારના જો 10 વાગી ગયા છે અને આપણે જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે એક વાર ચા પાણી પી લીધું ને પછી નાવા ગયા હતા, નાઈને પાછા આવીને ફરીને જો આપણે નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. જો અમારે જો મેડમ તો નાસ્તો કરવા બેસી ગયા છે. જો આજે નાસ્તામાં મિક્સ કઠોળ જો સરસ મજાનું કટિંગ કરીને તૈયાર થઈ ગયું છે અને આ બાજુ આપણી ચા પણ રેડી થઈ ગઈ છે. જો સરસ મજાની કપમાં અને રકાબીમાં ચા છે અને આ બાજુ નાસ્તો છે. કરી લેવાનો નાસ્તો?
યસ.
તો ચાલો હવે મિત્રો આપણે નાસ્તો કરી લઈએ, પછી આપણે પાછા મળશું. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને અંત સુધી બન્યા રહેજો એટલે મજા આવશે તમને પણ ને અમને પણ. નાનકડી કોમેન્ટ કરજો એટલે અમને પણ મજા આવે. તો કન્ટિન્યુ બન્યા. જો વાગી ગયા છે બપોરના 12:30 અને આપણે ગયા હતા થોડુંક બહાર, નાનકડું એવું કામ હતું, તે કામ કરીને પાછા આવ્યા અને થોડુંક શાક માર્કેટમાં જઈ આવ્યા. જો થોડું બકાલું એટલે શાકભાજી લઈને આવ્યા અને થોડુંક એવું પનીર લઈને આવ્યા અને રૂમે આપણે પહોંચી ગયા. અને રૂમે અમારે મેડમ જો બપોરનું જમવાનું તૈયાર કરી રહ્યા છે. લાઇટ વહી ગઈ છે, અંધારું થઈ ગયું છે, ગરમી થઈ રહી છે અને જમવામાં જો અમારે પરોઠા બની રહ્યા છે. આજે તો રવિવારના પરોઠા.
તો પછી લાઇટમાં
લાઇટમાં
લાઇટમાં નથી, લાઇટ. લાઇટ, હા, વગર લાઇટે પરોઠા બનાવું છું.
વગર લાઇટમાં. તો જો આવું કંઈક કામ ચાલુ છે અમારે પરોઠા બનાવવાનું. તો મેડમ અમારે પરોઠા બનાવે છે અને આપણે રૂમે પહોંચ્યા છીએ તો થોડીક વાર બેસીને જમવાની તૈયારી થાય પછી જમી લઈએ. તો હજી તો થોડીક વારમાં પાણી આવવાની પણ તૈયારી છે, એટલે આજે રવિવાર હોય એટલે પાણી ભરવાનું હોય. તો આવું નાનકડું મોટું કામ છે, તો આવું બધું છે. કન્ટિન્યુ બનાવી રહેજો. હું બીજું ફેમિલી જો વાગી ગયા છે બપોરનો 1:30 થઈ ગયો છે અને જમવાનું રેડી થઈ ગયું છે. પાણી બાણી બધું સરસ મજાનું ભરી વાળ્યું બધું આખા અઠવાડિયાનું, કારણ કે રવિવાર એક જ દિવસ ટાઈમ મળે, આરામથી પાણી ભરી વાળ્યું ને હવે જો જમવા બેસી ગયા છે. જમવામાં તો અમારે આજે પનીરનું શાક છે, પરોઠા, પાપડ ને કાકડી, છાશ ને આવું બધું છે ને. અમારે મેડમ જો પછી બેસી ગયા. હમ
ભૂખ લાગી.
ભૂખ લાગી છે.
તો જો આવું છે કે ભૂખ લાગી ગઈ છે, તો ચાલો જમવાનો સમય થઈ ગયો છે અને જમવાનું પણ થોડી થોડી ભૂખ લાગી ગઈ છે, તો ચાલો જમી લઈએ અને પછી આપણે પાછા મળીએ. તો કન્ટિન્યુ બન્યા રહેજો ફેમિલી. જો આપણે આવી ગયા છીએ રાજકોટની રવિવારીમાં, તો હું તમને બતાવું રાજકોટની રવિવારી કેવી છે. આટો તો મારીએ જોઈએ, આ બહારથી જો આવું દેખાય. ચાલો ધીમે ધીમે અંદર જઈએ અને કન્ટિન્યુ બન્યા રહેજો.
ફેમિલી, જુઓ તો આપણે ફાઇનલી રાજકોટની રવિવારીમાંથી પાછા આવી ગયા. બહુ કાંઈ લીધું નહીં, ખાલી ઘડી રાજકોટની રવિવારીમાં આટા માર્યા, જોયું કેવું છે. પણ ટ્રાફિક ખૂબ વધારે હતો અને વરસાદી વાતાવરણ ખૂબ હતું, એટલે ગમે ત્યારે વરસાદ પડે એવું હતું, પણ વરસાદ તો કાંઈ આવતો છે નહીં, એટલે રાતો કાંઈ જોવા નથી. એટલે થોડીક વાર બધું ફર્યા અને રસ્તામાંથી જો થોડું રાજકોટની રવિવારીમાંથી લીધું અને થોડુંક રસ્તામાંથી લીધું. શું શું લીધું તમને બતાવું. તો જો પહેલાં તો આ એક વસ્તુ લીધી. શું છે એ તમને તો ખ્યાલ જ હશે કે આને શું કહેવાય. આ જો અમારે આ તૂટી ગયું છે આવડું, આ જો આ આવડું, આ એની જગ્યાએ રાખવા માટે જો એક આ લીધું નાનું એવું રસ્તામાં. હા, મેડમ દાંત કાઢે.
તો પછી કે આવું પણ નામ આવડે તો કે ને.
બીજા લીધા બે ઓશિકા સરસ મજાના, જો
વાવ, નાઈસ, કલર એ સરસ છે.
બે ઓશિકા. આ રાજકોટની રવિવારીનો સામાનો. અને પછી રસ્તામાં થોડુંક ફ્રૂટ લીધું, સફરજન લીધા. આમાં શું છે? આમાં સંતરા કયો, મોસંબી કયો, જે કયો એ, અને કેળા લીધા. આવું બધું કંઈક લીધું ને જો પાછા આપણે ઘરે આવી ગયા. અને મેડમ અમારે શું કરે?
ડુંગળી સુધારું છું, લીલી ડુંગળી.
તો જો સાંજનું જમવાની તૈયારી ચાલી રહી છે. આજે ડુંગળીનું શાક હોય એવું લાગે છે. તો જો આવું કંઈક છે. તો વિડીયોને લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને કન્ટિન્યુ બનાવી દેજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો અને છેલ્લે સુધી વિડીયોને જોજો. ફેમિલી જુઓ તો અમે સાંજ પડી ગઈ છે અને થોડો થોડો ક્યારેક ક્યારેક વરસાદ આવે, ઝાપટા મારે છે. હરખો વરસાદ તો આવતો નથી. હવે શું પ્રોબ્લેમ છે ખબર પડતી નથી. હવે જે હોય ચાલો, હવે તો કુદરતનું કામ છે, આપણે તો શું છે. પણ આપણે જો સાંજમાં જમવામાં બેસી ગયા છીએ અને જમવામાં અમારા મેડમે આજે શું બનાવ્યું છે? શું બનાવ્યું?
લીલી ડુંગળીનું શાક સેવ નાખીને,
તો જો આજે જમવામાં લીલી ડુંગળીનું શાક છે, સેવ નાખેલી, પાલકની ભાજી, ભાત ને રોટલી ને છાશ ને આવું કંઈક છે બધું.
પાલકની ભાજી, પાલકની ભાજી, ભાત ને રોટલી ને છાશ.
જો જમવાનું રેડી થઈ ગયું છે, જમવાનું ચાલુ કરી દેવાનું ને?
યસ.
તો ચાલો અમે જમી લઈએ. વિડીયોને જો ફેમિલી સાથે સાથે આપણે પૂરો કરી દેવી છે. તો વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. મળશું આવા જ આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, જય દ્વારકાધીશને બાય બાય.